જેમાં ઉપસ્થિત કાઉન્સિલર મનીષભાઈ પગાર કાઉન્સિલર સ્મિત પટેલ કાઉન્સિલર રીટાબેન સિંહ કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી વોર્ડ નંબર બાર પ્રમુખ હાર્દિક પટેલ તથા વિસ્તારના કાર્યકર્તાઓ મહામંત્રીઓ તમામ લોકોની ઉપસ્થિતિમાં ખાત મુહૂર્ત કરવામાં આવ્યું હતું આ કોટા વિધાનસભા મત વિસ્તારમાં આવેલ ઇલેક્શન વોર્ડ નંબર બાર માં આજે આરસીસી રોડના ખાત મુહૂર્ત કરવામાં આવ્યા જે પ્રસંગે વોર્ડના ચારેય કાઉન્સિલર હાજર રહ્યા હતા મનીષભાઈ પગાર સ્મિતભાઈ આર્દેશના ટ્વિંકલબેન અને રીટાબેન સિંઘ અને લગભગ પંચ્યાસી લાખના આ કામો છે જેના ખાતમુહૂર્ત થયા છે અને એકાદ બે દિવસમાં શરૂ થશે સાથે ડ્રેનેજના પણ કામો છે અને પાણીની નળીકાના પણ કામ સાથે સાથે લીધા છે એકવાર આરસીસીનો રોડ થાય પછી પાછું ખોલવાની જરૂર ન પડે એના માટે દરેક વસ્તુ સાવચેતી લઈ અને પછી જ કામ શરૂ કરવામાં આવશે આભાર